હો પ્રધાનજી, મારા
નમસ્કાર.
આપને બોલાવો.
આપને રાજાજી બોલાવે.
હો રાજાજી,
હો દરજી, નમસ્કાર છોડ અને તે બતાવ કે ઘોડીલામાં શું કપટ કરી તે મારો દીકરો ઘોડીલો લઈને આકાશ માર્ગે ઉડી ગયો છે.
ઘોડીલા મેં કશું કપટ કરી તે
ઓ દરજી, જે હોય તે સાચી હકીકત જણાવજે.
તમે કપડ આપ્યું છે, મેં કટિંગ કરી મેં
ઓ દરજી, જો સાચું બોલે તો તને માફ કરી દેવામાં આવશે.
સાચે સાચ બોલું છું.
ઓ દરજી, જો ઘણા વેણ બોલે તો તને અંધારી કોટડીના માર પડશે.
જે તે ભૂલ કરીએ તમારે પ્રધાન પાસે.
પ્રધાનજી.
જય મહારાજા.
આ દરજી માને એમ નથી, તને નવ નવ કોયડાનો માર માર.
જરૂર.
ઓ દરજી, હજી એક વાર પૂછું છું, જો તે કોઈ કપટ કરી હોય તો જણાવી દે.
મેં કશું કપટ કર્યું નથી, તમારા પ્રધાન પાસે કરી હશે.
હો દર- હો પ્રધાનજી.
જય મહારાજા.
આ દરજી એમ માને તેમ લાગતો નથી, તેને હાથે હાથ કડી પગે બીડીઓ ચડાવી અંધારી કોટડીમાં ધકેલી મૂકી.
જરૂર.
યુપી જિલ્લા કાસમ.
બોલ્યો રામા પીર અજમલ ઘરે અવતાર.
હે જી રામા કહું કે રામદેવ, અરે રે હીરા કહું કે જેને લાલ, અરે નરને રામ પીર ભેટિયા, અરે રે નર થયા ને ન્યાલ. હે રામા રામા તારો દરજે, અરે રે સંકટ જેલમાં પુરાયો. અરે મધ મધ રાતના ધણી પુકાર પડ્યા, અરે ધણી સુતા હો તો જાગ. અરે આજે દરજી પુરાયો સંકટ જેલા મોરે. આજે દરજી પુરાયો સંકટ જેલા મોરે. હે આજે કાકા રે કુટુંબ મનુ કોઈ નથી.
હે મારી કોણ લે સંભાળ, દરજી પુરાયો સંકટ જેલ મોરે. અરે આજે મામા રે મુસાળ મારવાડ દેશ પડ્યો પડ્યો. આજે મામા રે મુસાળ મારવાડ દેશ પડ્યો પડ્યો. પડે એન્ટરનો મહાર, દરજે પોરાયો સંકટ જેલ મોરે. મોરે આજે હાથે બાંધી હાથ કડિયો પગે એડિયો. અરે આજે હાથે બાંધી હાથ કડિયો પગે બેડિયો. એ પડે એન્ટરનો મહાર, દરજે પોરાયો સંકટ જેલ મોરે. મોરે આજે સુતારે હોતો રે ધણી મારા જાગ જોરે. ભલે ભલે જોરે આજે સુતારે હોતો રે ધણી મારા જાગ જો.
જાગો બાપુ.
એ પડે એન્ટરનો માર, તરજે પોરાયો સંકટ જેલ મોરે.
હે બાપુ, લાજો રાખજો,
ભલે ધણી, લાજ રાખજો દરજીની.
લાજો રાખજો ધણી.
હા મારા ના.
આકાશ માર્ગે ઘોડો ઉડ્યો હોય તો પાછા આવજો પ્રભુ મારા.
હા પ્રભુ,
એ આજે દરજે પોકારે મધરા તો નો રે.
ભલે બાપુ ભલે.
એ લાજ રાખજો ધણી મારા. રે આજે તરનો મારો દરજે પડ્યો રે. એ તમે સમારણ વેળા ના વેલા આવજો રે.
રામ રણો વાળા. રામ રણો વાળા. પ્રભુ લીલો રામ રડો વાળા.
દેવ
અજમલ ઘરે
તાર કી જય.
અરે આટલો ગુનો રે રામદેવ માફ કરો.
એ આટલો ગુનો રે દરજી માફ કરો.
અરે હવે પછી કપટો ના કરું રે, એ આટલો ગુનો રે રામદેવ માફ કરો.
ને હવે પછી કપટો ના કરો રે, આટલો ગુનો રે દરજી માફ કરો.
છો આટલો ગુનો રે દરજે માફ કરો.
એ ત્રીજો રે પરચો રે રામદેવ દરજીને પૂર્યો.
રે પરચો રે રામદેવ દરજને પૂર્યો.
એ કપટ કર ફૂલવાડ્યો રે, ત્રીજો રે પરચો રે રામદેવ દરજીને પૂર્યો.
કપટ કર તો પુરવાયો રે, ત્રીજો રે પરચો રે રામદેવ દરજને પૂર્યો. ખમારે ખમારે બાપુ રાણો જો નારાયણ, મારે અમારે બાપુ રાણો જો નારાયણ, તમને વખાણે આખી મારવાડ રે, ગેલે ગોજરાત રે, પિતા અજમલ રાયના માલો.
હે દરજી, હવે પછી કપટ ના કરતો.
જરૂર પ્રભુ.